વાલિયા તાલુકાના સોડગામ આદિવાસી વિસ્તાર ખાતે દરબાર ફાઉન્ડેશન શ્રી જીતેન્દ્રસિંહ ઠાકોરના સહકારથી શ્રી ગણેશ સુગર ફેક્ટરી વટારિયા તથા ધારીખેડા સુગર ફેક્ટરીના શેરડી કાપનાર ગરીબ મજૂરોના બાળકોને તથા પરિવારને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. આ સેવા પ્રવૃત્તિમાં ભરૂચ જિલ્લા કિસાન સંઘ પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, સોડ ગામના સહકારી અગ્રણી શ્રી દિલીપસિંહ મહિડા, શ્રી સંજયસિંહ અટોદરિયા તથા વટારિયા સુગરના ઝોન સુપરવાઇઝર વિષ્ણુભાઈ રાણા હાજર રહ્યા હતા.
જય શ્રી રામ, વંદે માતરમ. આજ રોજ કડકડતી ઠંડીમાં દરબાર ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ, કિસાન સંઘ દક્ષિણ ગુજરાતના પ્રમુખ એવા જીતેન્દ્રસિંહ ઠાકોર સાહેબના માર્ગદર્શન અને એમના સાનિધ્યથી, એમના સહકારથી ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. વાલિયા તાલુકાના છેવાડા આદિવાસી વિસ્તારના સોડગામ ગામ ખાતે ધારીખેડા સુગરના જે શેરડી કટિંગ મજૂરો છે તે અને ગણેશ સુગરના શેરડી કટિંગ મજૂરોને યથાશક્તિ ધાબળાનું વિતરણ દરબાર ફાઉન્ડેશનના સહકારથી કરવામાં આવ્યું છે. હું સુધીરસિંહ અટોદરિયા, કિસાન સંઘ ભરૂચ જિલ્લા પ્રમુખ અને અહીંના સ્થાનિક આગેવાન સંજયસિંહ અટોદરિયા, દિલીપસિંહ મૈડા અને અહીંના વિષ્ણુભાઈ રાણા ઝોન સુપરવાઇઝર, એમના સહકારથી, અહીં સંકલનથી આ મજૂરોને અમે યથાશક્તિ ધાબળા આપ્યા છે. અને દરબાર ફાઉન્ડેશનનો સંકલ્પ છે કે એકત્રીસ જાન્યુઆરી સુધી તમામને આ ધાબળા આપવા અને યથાશક્તિ જે કોઈ દાન આપવું હોય તો દરબાર ફાઉન્ડેશનનું એમનું જે જીતેન્દ્રસિંહ ઠાકોર છે એમનો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબરને એમનું સ્કેનિંગ મૂકેલું છે, તો ફૂલને ફૂલની પાંખડી યથાશક્તિ મદદ કરવા સૌને વિનંતીને આવું કાર્ય સતત અમે કરતા રહીએ એ માતાજીને પ્રાર્થના. જય જય શ્રી રામ.